ભાવનગરમાં યોજાનાર રથયાત્રાના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ભાવનગર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર કરવામાં આવેલ પોલીસ બંદોબસ્તનું રિહર્સલ યોજાયું હતું, જેમાં IGP ગૌતમ પરમાર સહિતના અધિકારીઓ જોડાયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં આગામી રથયાત્રાનું સુચારુ આયોજન અને સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ તંત્ર એલર્ટ મોડ પર છે. આજે સાંજે ભગવાનેશ્વર મહાદેવના મંદિરથી રથયાત્રાના બંદોબસ્તનું રિહર્સલ કરવામાં આવ્યું. આ રિહર્સલમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પોલીસ જવાનો જોડાયા અને સુરક્ષાનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજના આ મહત્વપૂર્ણ રિહર્સલમાં ભાવનગર રેન્જ IGP ગૌતમ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ રથયાત્રાના સમગ્ર રૂટ પર આવેલ મહત્વના પોઈન્ટની રૂબરૂ મુલાકાત લીધી અને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. આ ઉપરાંત IGP પરમાર દ્વારા સમગ્ર પોલીસ બંદોબસ્તની વિસ્તૃત સમીક્ષા કરી હતી અને જરૂર પડીએ સૂચનો આપ્યા હતા. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ રિહર્સલનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે રથયાત્રા શાંતિપૂર્ણ અને સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય. પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને પણ સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
ત્યાં જેટલા ધાબા છે દેખાય છે. દૂરબીન કામ કરે છે.
ભાવનગર શહેરની 40મી રથયાત્રાનું આયોજન થયેલું છે, જેના અંતર્ગત એકાદ મહિનાથી ભાવનગર પોલીસ સતત મહેનત કરી રહી છે અને આજે રિહર્સલ રાખવામાં આવ્યું છે. આવતીકાલે પણ રિહર્સલ રાખવામાં આવશે. આ રથયાત્રા બંદોબસ્તમાં ભાવનગર શહેર પોલીસ તરફથી 4000 જેટલા પોલીસ કર્મચારીઓ, જેમાં હોમગાર્ડ, એસઆરપી, સીઆઈએસએફ અને લોકલ પોલીસનો સમાવેશ થાય છે, તેનો બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવી છે. પાંચ જેટલી એસઆરપીની કંપનીઓ ભાવનગર શહેર પોલીસને ફાળવવામાં આવી છે. એક સીઆઈએસએફની કંપની પણ ફાળવવામાં આવી છે. 14 જેટલા ડીવાયએસપી અને 44 જેટલા પીઆઈઓ પણ આમાં તૈનાત રહેવાના છે અને સાથે સાથે માઉન્ટેડ યુનિટ, ડોગ યુનિટ, બીડીડીએસની ટીમો પણ આમાં સતત રીતે પોતાની કાર્યવાહી કરી રહેલી છે.
તો આ હતી ભાવનગરની રથયાત્રાના પોલીસ બંદોબસ્તના રિહર્સલની અપડેટ. BE NEWS સાથે જોડાયેલા રહો અને વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.